લક્ષદ્વીપ અને દમણ દીવના પ્રશાસક પ્રફુલ પટેલે મતદાન કર્યું હતું. તો પ્રફુલ પટેલે હિંમતનગરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં મતદાન કર્યું હતું. તો હિંમતનગરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં મતદાન કર્યું હતું અને પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. મતાધિકારનો ઉપયોગ દરેક મતદારે કરવા માટે તેમણે અપીલ કરી હતી.
મિત્રો, લોકતંત્રના મહાપર્વમાં સૌ મતદાર ભાઈઓ બહેનોને ઉમંગ અને ઉત્સાહ સાથે મતદાન કરવા માટે વિનમ્ર વિનંતી કરું છું અને અનુરોધ કરું છું. વિશેષ કરીને ફર્સ્ટ ટાઈમ voters જે છે કે જે પોતાની જવાબદારી અને ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે, ભવ્ય ભારતના નિર્માણ માટે મતદાન કરવા માટે એમનામાં વિશેષ ઉત્સાહ જણાઈ રહ્યો છે. ધોમધકતા તાપમાં આટલી ગરમી વચ્ચે પણ ઉમેદવારોનો, મતદાતાઓનો ઉત્સાહ ખૂબ જ પ્રશંસનીય છે.